નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલ યુવરાજ હોટલ પાસે સીસી રોડ બનાવતા કોન્ટ્રાક્ટરના મજૂરો દ્વારા સ્થાનિક મહિલા ઉપર અત્યાચાર અને મારામારી કરવામાં આવી રહી હતી. હાલોલના યુવરાજ હોટલ સામે છેલ્લા એક મહિનાથી ઇજારદાર દ્વારા નગરપાલિકાના સીસી રોડની કામગીરી કરવામાં આવી રહી છે, જેના કારણે મુખ્ય રસ્તો બંધ કરી દેવામાં આવતા અનેક સોસાયટીઓના રહીશો ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે. ગત રાત્રે રોડની કામગીરી દરમિયાન ત્યાં આવેલી એક સોસાયટીમાં રહેતા રહીશોની ઇજારદારે નજરકેદ કર્યા હોય તે રીતે સોસાયટીમાં આવવા જવા ઉપર પાબંદી લગાવી દેતા થયેલી માથાકૂટમાં સીસી રોડની કામગીરી કરી રહેલા ચારેક જેટલા મજૂરોએ એક પરિણીત મહિલાને ગાળો બોલી રોડ ઉપર પટકી દેતા દવાખાનામાં સારવાર લેવાની ફરજ પડી હતી અને આ મામલો પોલીસ મથક સુધી પહોંચ્યો હતો.
હાલોલમાં યુવરાજ હોટલની જસ્ટ સામે જ રોડ બને છે સરકારી. તો મારે નોકરીથી ઘરે આવવું હતું, તો મારી સોસાયટીમાં પાછળથી અવાય એવું છે નહીં, જસ્ટ એ જ સામેવાળો રસ્તો છે. તો હું પેલપા ચાર જણા ઊભા હતા, તો મેં કીધું મને જવા દો, મારે જસ્ટ આ સોસાયટીમાં જવું છે. તો મને એમને ના જવા દીધી. મને કે તમે ફરીને આવો. તો હું ફરીને આવી. એ બાજુ પણ ઊભા હતા, મને ના જવા દીધી. મને જોડે એમ કહે છે કે તું નોકરી ના જઈશ, તું આમ ના કરીશ, આવી રીતના મારા જોડે માથાકૂટ કરવા લાગી. મેં કીધું જો ભાઈ, મારે આ સોસાયટીમાં જવું છે, મને તમે જવા દો. મને અડધો કલાક એને બહાર ઊભી રાખી, એને કીધું ના જઈશ. તો પછી તોય છતાં પણ મેં કીધું ભાઈ, તમારે જે કરો એ કરો, હું તો મારા ઘરે જઈશ. મેં કીધું મારે આવી રીતના બહાર થોડું ઊભું રહેવાનું હોય. પછી હું આવતી રહી અને પછી એના થોડા વાર પછી મારા હસબન્ડ આવ્યા અને એમને વાતચીત કરી કે તમે આવું કેમ કર્યું આ છોકરી જોડે, આવી રીતના વચ્ચે સોસાયટીવાળા જવાવાળા કઈ રીતે જાય, આવું તો તમારાથી ના કરાય ને કોઈ જોડે. તો પછી મારા હસબન્ડ આવ્યા, એ લોકો જોડે અમે વાતચીત કરી. જસ્ટ અમે નોર્મલી વાતચીત કરતા હતા અને એનમાંથી એક ભાઈ છે અપશબ્દો બોલવા લાગે. તો મેં કીધું ભાઈ, તું આવી રીતના અપશબ્દો ના બોલ, શાંતિથી વાત કર. મેં જસ્ટ ખાલી એટલે એટલું કીધું અને એને મારા વાર પકડીને ને મને માથામાં મારી નીચે ધકેલી છે.
જે આપને કોઈ જગ્યાએ વાગ્યું છે?
ના, આ પાછળના ભાગે વાગ્યું હતું અને મેં પડીને બેભાન પણ થઈ ગઈ હતી. એને એવી રીતના મારા વાર ખેંચ્યા હતા.
તો આપ
અને મેં 181માં ફોન પણ કર્યો હતો, પણ એ લોકો એવું કહે છે કે વાર લાગશે આવતા, 2 કલાક જેવું લાગશે એવું કહે છે. તો એ લોકોએ પણ આવી રીતના મારા જોડે ના કરવું જોઈએ. આટલો મોટો બનાવ બન્યો તો એ લોકો આવી રીતના ઇમરજન્સી આવવું પડે. 181 આપણે ઇમરજન્સી હેલ્પલાઇન માટે છે, તો એ લોકો આવી રીતના એ તૈયારીમાં પણ નથી આવતા.
Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.